બોલ શ્રી ગિરિરાજ ધરણ કી જય, શ્રી કામધેનુ માત કી જય, સુરભી માત કી જય.
બહુ સરળ બતાવ્યું, સરળ રીતે બતાવ્યું. રૂવાટીનું ભાવાર્થ કે સપ્તઋષિ એમાં બિરાજમાન છે. બહુ સરળતાથી મુદ્રિકા બેટા તમે બતાવ્યું. હવે એ દેવોના દેવ જેમ કે ગણપતિ બાપા છે, તો એનું સ્થાન ક્યાં બિરાજમાન છે? જેમ કે કાર્તિકેય ભગવાન બિરાજમાન છે, મહાદેવજી, શંકર, બ્રહ્માજી સબ બિરાજમાન છે. ગણપતિ બાપાનું સ્થાન ક્યાં શ્રી અંગમાં બિરાજમાન છે? મુદ્રિકા બેટા, એનો થોડોક પ્રકાશ સરળતાથી અમને સમજાવો.
શ્રી ગણેશજી એ બુદ્ધિના દાતા છે કે યદિ આપણને સદબુદ્ધિ પ્રદાન કરવી છે, બુદ્ધિની પ્રાપ્તિ કરવી છે, સદબુદ્ધિ પ્રાપ્ત કરવી છે. બુદ્ધિ બે પ્રકારની હોય છે, સદબુદ્ધિ અને કુબુદ્ધિ. આપણે જ્યારે જે પ્રાપ્ત કરવાની ઈચ્છા પ્રગટ કરીએ છીએ આપણને ત્યારે તે પ્રાપ્ત થાય છે. ક્યારે આપણે ખોટા કાર્ય કરતા હોઈએ ને તો આપણા મનમાં એ ખબર છે કે કાર્ય ખોટું છે, પરંતુ એક જગ્યાએ આપણી કુબુદ્ધિ પ્રગટ થઈને આપણને ખોટા કાર્યમાં માર્ગ બતાવે છે. તો જ્યારે આપણે સારા કાર્ય કરતા હોઈએ, જ્યારે આપણે સત્કાર્ય કરતા હોઈએ, ત્યારે આપણી સદબુદ્ધિ પ્રગટ થઈને આપણને તે પ્રકારનો માર્ગ બતાવે છે. એટલે કઈ બુદ્ધિ પ્રાપ્ત કરવી તે આપણા પર નિર્ભર છે. તો એ શ્રી ગણેશજી આપણને સદબુદ્ધિ પ્રદાન કરે છે. તેમની પૂજા આરાધના કરવાથી, તેમનું પૂજન અર્ચન કરવાથી આપણને સદૈવ આપણી દરેક કાર્યમાં, દરેક ક્ષેત્રમાં આપણી વિજય થાય છે. કેમ કે ત્યારે આપણે કાર્ય સદબુદ્ધિથી કર્યું છે. આપણું જે પણ આપણું હૃદય લગાવીને, આપણું મન લગાવીને આપણે કાર્ય કર્યું છે, આપણે સાત્વિક વિચારોથી એ કાર્ય કર્યું છે. અને જ્યારે જ્યારે સદબુદ્ધિ પ્રગટ થાય છે ત્યારે ત્યારે સાત્વિક વિચારોનું નિર્માણ થાય છે. તો શ્રી ગણેશજી એ ગૌમાતાના જે આપણે આગળના ચરણો કહી શકીએ, જે આગળના ચરણો છે તેના ઉપરના ભાગમાં અર્થાત ખંભામાં, જ્યારે ખંભામાં આપણે જ્યારે સ્પર્શ કરીએ છીએ ત્યારે આપણને શ્રી ગણેશજીનો આભાસ થાય છે. જ્યારે જ્યારે જે પણ વ્યક્તિ ભાવથી ત્યાં સ્પર્શ કરે છે તેને ગણેશજીની કૃપા તત્કાલ પ્રદાન થાય છે, કેમ કે ત્યાં શ્રી ગણેશજી સદૈવ બિરાજમાન રહે છે. શ્રી ગણેશજી ત્યાં બિરાજમાન રહીને સમસ્ત જીવો પર સદૈવ કૃપા કરે છે. સમસ્ત જીવોને જે પણ પ્રકારની બુદ્ધિ ગ્રહણ કરવી છે, જે પણ પ્રકારની મનોકામનાઓ પૂર્ણ કરવી છે, તે ગણેશજીની કૃપાથી પૂર્ણ થાય છે. તો ગૌમાતાના ખંભા પર અર્થાત ચરણોના ઉપરના ભાગમાં એ શ્રી ગણેશજી સદૈવ બિરાજમાન રહે છે. ગણેશજીની કૃપાથી આપણને સૌને સદબુદ્ધિ પ્રદાન થાય. સૌ ગૌ ભક્તો જે પ્રકારે ગૌમાતાની સેવા કરી રહ્યા છીએ એ જ પ્રકારે ગૌમાતાની સેવા કરીએ અને જે શિવલિંગનો ઉપરનો ભાગ છે તેના નીચે ગણેશજી આપણને સદૈવ જોવા મળે છે. બોલ શ્રી ગિરિરાજ ધરણ કી જય, શ્રી કામધેનુ માત કી જય, સુરભી માત કી જય.